ખેડૂત મિત્રો, આજે કાનભાઈ આપને બોલાવ્યા હતા, જે આપણે દવાનો ડોઝ લખી દીધો હતો તે અટાણા હાલે છે. આ તેમના સૈણા બહુ હાઈ ક્લાસ સૈણા છે. હાલો, તે દવા છાંટે છે તે પણ તમને બતાવું. આપણે હેમલભાઈ, હેમલભાઈ
બોલવાનું પછી. આવો રાજેશભાઈ,
શું હાલે ભાઈ?
બસ જો દવા છાંટવાનો આવે.
સરસ સરસ. સૈણા હારા ભાઈ?
અરે કાંઈ ઘટે નહીં, પેલા નંબરે.
સરસ સરસ. આપણે હતા હેમલભાઈ. હાલો, મળ તમને બતાવું કે દવા આપણે એને ભલામણ કરી હતી. અને સૈણા તમે જોઈ શકો છો. આપણે કાનભાઈને પણ મળી. સૈણા બહુ હાઈકલા છે, પાંચ નંબર સૈણા છે ખેડૂત મિત્રો. લગભગ ચાર પાણી પાયા છે. ફ્લાવરિંગ પણ અટાણે હાઈ ક્લાસ છે. હાલો, દવા પણ બતાવી તમને. મોટો પ્લોટ છે, ચણા પણ હાઈ ક્લાસ છે. વિડીયો અંત સુધી જોજો. જે હું અવારનવાર દવાની ભલામણ કરતો હોય, મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર આજે તમને એ બતાવીશું. બહુ કામની ચીજ છે. અને આજ આમાં એક સાઇન ફ્લાવરિંગની દવા પણ મેં એડ કરવી છે. જય માતાજી કાનભાઈ.
જય માતાજી રાજુભાઈ.
હાલો, મળીએ આપણા કાનભાઈને. શું હાલ કાનભાઈ?
બસ જો દવા હટવાનું હાલે છે ચણામાં.
સરસ સરસ. સૈણા તો હારા ને કાનભાઈ?
ચણા જોરદાર જોરદાર હો, તમારી ભલામણ પ્રમાણે બહુ ચણા સારા છે. આ દવા તમે કીધી હતી લઈ આવ્યા હતા, બતાવો.
સરસ સરસ. હા ખેડૂત ખેડૂત મિત્રો, જે હું અવારનવાર ભલામણ કરતો હોય મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર, જે આપણે ચણામાં ફૂલ બનાવવામાં, ફૂલમાંથી પોપટો બનાવવામાં, પોપટામાંથી દાણો બનાવવામાં બહુ મદદ કરે છે અને ફ્લાવરિંગ ઓછું ખરવા દે છે અને ફ્લાવરિંગની સંખ્યા પણ વધે છે ને ઉત્પાદનમાં ઘણો એવો ફાયદો થાય છે. હું બે વર્ષથી આ સટવતો આવું છું. બીજું આ જીરો બાવન ચોત્રીસ જે સરદારનું છે, જે બાવન ટકા ફોસ્ફરસ આવે છે અને સોત્રીસ ટકા પોટાશ આવે છે, જે આપણે નવા ફૂલ લાવવામાં, પોપટો બનાવવામાં, ફૂલમાંથી પોપટો બનાવવાનો, પોપટામાંથી દાણાનો સારો વિકાસ થાય ને દાણાની સારી ક્વોલિટી થાય. આ છે આપણે કાર્બેન્જાઇન મેન્કોજેબ, જે ખેડૂત સાપને નામે ઓળખે છે અથવા ઘણી કંપની બનાવે છે. મેન એમાં કન્ટેન્ટ હોય છે કાર્બેન્જાઇમ મેન્કોજેબ. કાર્બેન્જાઇમ બાર ટકા આવે છે, મેન્કોજેબ ત્રેસઠ ટકા આવે છે. આ છે ખેડૂત મિત્રો કિંગ, કિંગ ઈયળની તમારા એરિયામાં પણ મળતી હશે અથવા એની ઈરની કોઈ પણ બીજી તમારે દવા છાંટી શકો. આનું માપ હોય છે પાંચ એમએલ, જે ઈર માટે લાંબુ કંટ્રોલ આપે છે, લાંબા સમય સુધી છોડમાં રહે છે ને કામ આપે છે. આ છે ખેડૂત મિત્રો સાઇન, જે ફ્લાવરિંગમાં વધારો કરે છે, ફૂટમાં વધારો કરે છે અને ફ્લાવર ફ્લાવરિંગ ઓછું કરવા દે છે. આ સંપૂર્ણ ડોઝ છે, સાઇનનો ડોઝ હોય છે. આમાં ટકાવારી અલગ અલગ આવતી હોય છે, એટલે સાઇનનો આમ જોઈએ તો પાંચ જ પાંચ એમએલ જ છે, પણ જો ટકાવારી ઓછી હોય તો પંદર દસ હોય તો પંદર દસ પંદર એમએલ પણ હોય શકે. પુનભાઈ સારું ભાઈ, શું કે સણા હારા?
મોજ મોજ ભાઈ. ચણા જો હાઈ ક્લાસ છે.
આ છે
આ જો તમે દવા કયો ને અમે કરી ભાઈ દવામાં.
બરોબર સણા હાઈકલા ચણા.
હા, High class class.
માંડવીમાં કેવું ઉત્પાદન થયું હતું પુનભાઈ?
માંડવીમાં હારા મારો જગ્યા.
સરસ.
બાવી વરા મને તો થયું એવું.
હા.
ખેડૂત મિત્રો સાંભળો, બાવીસ વર્ષમાં ઉત્પાદન નો જ થયું એટલું ઓણ એને માંડવીમાં ઉત્પાદન થયું. સરસ સરસ. ભલે કાનભાઈ કઈ કહેવા માંગતા હોય તો.
બસ ખાલી કેવા તો વધારે નહીં, પણ સારથી હારો હોય ને તો ગોલ હોય ને પુગાડી દે ખરા આપણે.
સરસ સરસ, ખૂબ ખૂબ તમારો આભાર. આવો જ તમારા ખેડૂતનો સહકાર મળતો રહે અને મારા તરફથી ખાસી માહિતી મળતી રહે. અને ખેડૂત મિત્રો અમારો એવો જ છે કે ટેકનોલોજીની હારે આધુનિક ખેતી આપણે અપનાવવી છે, જેથી ખર્ચ ઓછા થાય અને ઉત્પાદન આપને સારું મળે. વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, ફોલો કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જોતા રહેજો. આવી નવી માહિતી અમે આગળ આપતા રહેવું. બધાને જય માતાજી. જય માતાજી કાનભાઈ.
જય માતાજી.